તૈયારી. જય શ્રી કૃષ્ણ. હવે આ છેલ્લું વેન. બલુંગિયા કહેવાય, આને મીંદડા કહેવાય. રહ્યું છે, હજી ઝાકર વીટી નથી. અત્યારે સમય થયો છે. ઓ કેમડું જવું? જય જવાન જય કિસાન મિત્રો, રામ રામ સીતારામ. તો કરીએ આપણા ગામડાની ફિલ્મ ચાલુ. પહેલાં તો બધાને સુપ્રભાત. કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કર મધ્યે તું ગોવિંદા પ્રભાતે કર દર્શનમ. તો આજની ફિલ્મ એટલે આપણે ચણામાં બીજું હાઈતી હાંકવાનું છે. પહેલાં આપણે મીંદડા હાંક્યા, હવે બલુંગિયા હાંકવાના હે અને પછી આપણે પાટલી હાંકવાની છે. પણ એ પહેલાં જે છેલ્લા ખેતરમાં ચણા વાવ્યા હતા ને એમાં થોડુંક રહી ગયું હતું, વરાપ નહોતી જોઈએ એવી, એટલે એ હાંકવાનું છે. પછી બલુંગિયા હાંકવાના છે. અને બાકી સવાર સવારમાં આજે પચીસ ડિસેમ્બર છે, એટલે ભાગુને તો આજે સ્કૂલ છે. રાજવીરનો અવાજ બેકગ્રાઉન્ડમાં સંભળાય છે. એટલે હવે આપણે ડાયરેક્ટ નીકળી જઈએ વાડીએ. અને પહોંચી ગયા વાડીએ. અહીંયા આપણે ચારક ગોથા વૈરા હતા વાખેડવામાં, અને હવે બાકી છે આ બાજુનો બધો ભાગ. આજે ઝાકરનું જોર બહુ જોરદાર રહ્યું છે. હજી ઝાકર વીટી નથી. અત્યારે સમય થયો છે સાડા આઠ. હજી પણ ઝાકર એવી જ જોવા મળે છે. મિત્રો, ચણામાં આપણે બે પાણીએ ઉગાડ્યા આપણે. હવે ત્રીજું પાણનો સમય બેસ્ટ કયો હોય એ જરા કોમેન્ટ કરજો. મારા ખ્યાલ પ્રમાણે તો ત્રીસથી પાંત્રીસ દિવસ હોય. પારા ચડાવી, સલ્ફર ઝીંક સાટી, ખાતર સાટી વીસ વીસ જીરો તેર કા જીરો ચોવીસ ચોવીસ. અને આ વર્ષે જેની વહેલા પાણ પાયા છે એમાં થોડા ફુકારાના પ્રશ્ન આવ્યા છે, જાંબલીઓ દેખાણો છે. એટલે ખાસ જરાક કોમેન્ટ કરજો કે કયો સમય બેસ્ટ રહીએ. ટ્રેન આવી ગઈ છે, હાલો હવે ચાલુ કરી દઈએ કામકાજ. વિસલ મારી દીધી છે કે ભાઈ હવે કામકાજ ચાલુ કરો. મિત્રો, ફાઇનલી હાઈતી પૂરું થઈ ગયું પેલું. હવે આપણે બીજું જોડવાનું છે, એટલે કે બલુંગિયા. હવે વાડીએ જઈને ફિટિંગ કરીએ પાછો નવો પાટલો. મિત્રો, વાડી આવી ગયા ને હવે આપણે હાઈતી હાંકવાનું છે આ બલુંગિયા. આને બલુંગિયા કહેવાય ને આને મીંદડા કહેવાય. હવે આ મીંદડા કાઢવાના છે. ગોવિંદભાઈ રામ રામ. શું કામકાજ હાલે?
નિંદામણ હાલે અને રાજવીરે આવી ગયો.
હા,
આને શું કહેવાય? હે, બલુંગિયા.
બલુંગિયા.
આ પછી આ કાઢ્યા એને, આ કાઢ્યા એને શું કહેવાય?
હા, એને કેને આને
હા, એ નહીં જોયેલા ગોવિંદભાઈ કાઢે.
એને ટેડા.
દાંતેડા ન કહેવાય એને ગોવિંદ, મીંદડા. શું કહેવાય?
મીંદડા.
મીંદડા. હવે આપણે શું હાંકવાનું છે?
બલુંગિયા.
બલુંગિયા.
હા પપ્પા, ઓલું ઓલું ક્યાં મળે હેડફોન?
હા, હું હેડફોન તો હે તારી પાસે, હવે નથી લેવાના ભાઈ.
તોય લેવા.
એ વિદલા, મારે વિદલો કે મારે આવવું છે, હું આવો બેસી જાવ. કા વિદલા? આ ડાયરો બધો નીંદે હે. મિત્રો, ઘડિયાળમાં વાગ્યા છે અત્યારે પોણા બાર. અહીંયા આપણે બકાલું આવ્યું હતું, મેથી ઉગી ગઈ છે વ્યવસ્થિત, અને બીજું ધાણા પણ થોડા થોડા દેખાય છે. આ બાજુ પણ ઉગી ગયું છે. ચણા બે હાયરું આપણે સફેદ ચણાની વાવી હતી તે પણ ઉગી ગયા છે. આપણે એ સફેદ ચોરી વાવી હતી તે ક્યાંક ક્યાંક દેખાય છે. અને ફર્સ્ટ ક્લાસ હવે રીંગણા ધીરે ધીરે ઉતરવા માંડ્યા. અમારા નાનો ખેડૂત છે ને, રજા હોય ને એટલે વાડીએ જ હોય. હાલો હાંકવા માંડો. હાલો ડાયરો, હવે આપણે બપોરા પાણી કરી આવીએ. હે,
ખાઈને પછી જુનાગઢ જાઓ.
આજ હાઈતી હાંકવાનું છે પછી. બાકી રાબેતા મુજબ પહોંચી ગયા ઘરે ને અત્યારે રોટલા બપોરાની તૈયારી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સબ્જી
સેવ ટમેટા.
સેવ ટમેટા. મૂળો આવ્યો માર્કેટમાં શિયાળામાં.
કડકડીયો રોટલો
હે,
કડકડીયો રોટલો ખાવો.
કડકડીઓ બનાય. સંભારા મૂળો હે આજ.
મરચાં
મરચા હે ડેઈલી તીખા મરચા તો હોય જ. કાજલને વધારે ભાવે તીખા મરચા કા?
બધાને ભાવે, મને ન ભાવે, બધાને ભાવે. હાલો ક્રંચીસ.
હજી ક્રંચીસ કે
હવે પછી મોટું એ લોકો જાય વધારે.
ભલે કડકડી હોય ને મજા આવે.
તો મિત્રો, બપોર પછીના વ્લોગમાં પણ શું કહેવાય, કામગીરી જ ચાલુ છે અને અત્યારે પાછી ટ્રેન આવી ગઈ છે. તો અત્યારે કલાક દોઢ કલાક વહેલા આપણે આવી ગયા હતા અને અડધે ખેતરે પૂગી ગયા. ટૂંકમાં અડધો ભાગ હાલી ગયો છે અહીંથી આ બધો. હવે આ બધો ભાગ બાકી છે. રાજવીર લઈને આવ્યો છે ચા પાણી. હવે ટ્રેક્ટર હાંકશે રાજવીર.
ના.
<laughs> કા
હાકી હાકી.
હા કઈ ને તો બસ. અરે શું હાલે હે?
બલુંગિયા.
હા, યાદ તો આવી ગયું <laughs> ત્યાં જોઈને કા ભાઈ. હાલો ડાયરો ચા પીવા. ત્યાં બેઠા આપણે.
શેઠે.
હવે ધીરે ધીરે બધી લાઈટ થવા માંડી કા. હમણાં વાડીનો શું કે પાનારો જાજો હે ને. ગોવિંદભાઈ, ચાય પીને આ જાઓ.
હમ.
નેક્સ્ટ ડે તમને એમ થતું હોય છે કે એટલી ઘડીમાં નેક્સ્ટ ડે કેમ? કાલે કામ ઓચિંતું આવી ગયું એટલે પછી વ્લોગ શૂટ નહોતો થયો. હવે કામગીરી કાલે તો આપણે આ ખેતરમાં ચણામાં બલુંગી હાકી નાખ્યા છે અને હવે આપણે કટકીમાં બાકી છે. આ ખેતરમાં આપણે કામ પૂરું થઈ ગયું છે બધું અને ડાયરો નિંદામણમાં આજે અહીંયા પૂગ્યો છે અને આપણું હાઈટી પણ તૈયાર છે. હવે વાત કરીએ ખેતી વિષયક, તો કે ચણામાં સુકારાના પ્રશ્નો ઘણા ખરા હોય છે. તો આપણે આગલા વર્ષે પણ વિડીયો મૂકેલો છે, તેમ છતાં રિપીટ આપણે કરી દઈએ. ચણામાં સુકારો એક તો પિયતના હિસાબે આપણે વહેલું પિયત આપી દઈએ એને હિસાબે આવતો હોય છે. બીજું, જ્યાં પાણી ભરાતું હોય એટલે સુકારો આવતો હોય છે. તો પિયતનો સમય આપણે કેવો રાખવો જોઈએ? જો એક પાણી આપણા ચણા ઉગ્યા હોય તો પચીસ સિત્તાવીસ દિવસ તો આપણે ખોભરવું જ પડે, અને બે પાણી ઉગ્યા હોય તો આપણે તેત્રીસ પાંત્રીસ દિવસે આપણે પાણી પછી મૂકવું પડે. તો એની પહેલાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું પડે? તો કે એક તો આપણા ચણામાં હે ને હાઈતી હાલેલા તો હોવા જ જોઈએ. બીજું, પારા ચડાવીએ ત્યારે આપણે સલ્ફર, ઝીંક અને વીસ વીસ જીરો તેર ખાતરનો છંટકાવ કરી પછી પારા ચડાવીએ. આપણે ગયા વર્ષે પણ આ રીતે જ કરેલું હતું અને આપણે સફળ રહ્યા હતા. અને તેમ છતાંય આમાં આ વાતોમાં કાંઈ પણ ભૂલભાલ હોય તો કોમેન્ટ કરજો, અને ખાસ પાણી ન ભરાય એ બાબતોનું ધ્યાન રાખવું પડે. અને પાણ આપ્યા બાદ સારું એવું ફૂગનાશક અને ચણામાં આમ તો ઈયળ સિવાય બીજું કાંઈ પ્રશ્ન થતો નથી. ઈયળની દવાનો ડોઝ, એવા ત્રણ ડોઝ આપણે મારવાના થાય છે. પછી ફાલફૂલ માટે આપણે આગળના વર્ષે જોયેલું છે, મૂકેલી છે દવાઈઓ બધી, આ વર્ષે પણ આપણે મૂકી આવશું. એટલે કે મારો દરેક વિડીયો હોય ને કોઈ પણ એક ટોપિક ઉપર ન હોય કે ભાઈ ચણાના સુકારામાં શું કરવું એમ ન હોય, પણ મારો દરેક ડેઇલીનો વિડીયો હાલતો હોય અને daily to daily, live to live, practical તારણો રિઝલ્ટો સાથે. એટલે ડેઇલીના વિડીયો જોવો ને તો ખ્યાલ આવે મિત્રો. જૂના મિત્રોને તો ખબર છે, નવા મિત્રો માટે ખાસ એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણે તુવેરની ખેતીમાં પણ લાઈવ ડેમા આપેલા છે, મગફળીની ખેતીમાં લાઈવ ડેમા આપેલા છે, અખતરા લાઈવ આપેલા છે, સાધનોના અખતરા આપેલા છે લાઈવ. એટલે હવે ઘણું મેં બે વર્ષથી વિડીયો મૂક્યા છે. એટલે આ શું છે કે ડેઇલીનો વિડીયો તમે જોતા હો ને તો ઘડીક ગામડાનું જીવન આવે ને ઘડીક ખેતી આવે. પણ હકીકતે છે ને દરેક વિડીયો તમે દાખલા તરીકે ચણાની ખેતીના વિડીયો જુઓ ને તો ત્રણ ચાર વિડીયો જોઈએ ને આપણે તો ખ્યાલ આવી જાય કે ભાઈ આને આ રીતનું કરેલું છે. તો હાલો હવે આપણે જાજી વાતનું કરશું તો પછી મારે શું પ્રોબ્લેમ થાય, વ્લોગ મોટો થઈ જાય છે. કામગીરી કરી દઈએ ચાલુ. પછી વિડીયો હોય મગફળીની જાળવણી, સ્ટોર રૂમ તૈયાર કરેલો હોય બે વર્ષથી, તેમાં પણ સફળતા મળી. પછી હોય ધાણાની ખેતીમાં, તેમાં પણ આપણે વીઘે વીસ મણ સોળ ગુઠાનો વીઘો લીધેલું હોય. મગફળીમાં તો લગાતાર આપણે રિઝલ્ટ લેતા જ આવ્યા છીએ. તુવેરમાં પણ વીઘે વીસ મણ આપણે રિઝલ્ટ મેળવેલું છે. ચણામાં ગયા વર્ષે વાતાવરણ અનુકૂળ ન હતું, કારણ કે પોર ઠંડી હતી જ નહીં, તો પણ આપણે પચીસ મણ ઉત્પાદન લીધેલું છે.
એટલે ખાસ આ વિડીયોમાં આ એટલા માટે આ બાબતો કેવી પડી છે કે ઘણા મિત્રો આ વિડીયોમાં આવી અને પાછા સ્કીપ થઈ જાય, નીકળી જતા હોય છે. હકીકતે પાછળના વિડીયો જુએ, આગળના વિડીયો જુએ તો એને ખ્યાલ આવે ખેડૂતોને. તો હાલો કામગીરી કરીએ જ રન. કા વિદલા રોમ રોમ, ક્યાં તાર પપ્પા? રસોઈ રસોઈ ઘરમાં ગોવિંદભાઈ અત્યારે કરી ગયા. રામ રામ. સુલો પેટાવ્યો એમ ને? વાંજરી ખાનું કરી નાખ ને, ધુવાડો ન થાય. તો મિત્રો કામગીરી કરવાની છે આ પડામાં. આ આપણે મીંદડા બિલાડા અકેલા હે, હવે ડાયરેક્ટ બલુંગિયા. મિત્રો કામ પૂરું આ ખેતરનું બલુંગિયાનું. હવે છેલ્લી બે આયરું રીશે, એટલે અમારે એક બલુંગિયા ચડાવવું પડ્યું, કાઢવું પડ્યું, એટલે બે આયલા જાય. એટલે હવે કામગીરી બ્લોગમાં તમે જોયું કે આપણે ઓમાં મીંદડા હાંકતા હતા, પછી આમાં આપણે બલુંગિયા મોટા ખેતરમાં હાંક નાખ્યા ને આજ અહીંયા પણ હાલી ગયા. વાં હવે આજ નહીં હાલે, કારણ કે બે દી વાહટવા દેવું પડે. પછી કાલથી કા પરમ દિવસથી ત્યાં બલુંગિયા હાંકશું. અને હવે આગળની કામગીરી પાટલી હાંકવાની છે. વીસ વીસ જીરો તેર અથવા ચોવીસ ચોવીસ જીરો અને સલ્ફર ઝીંક સાથે ચડાવી અને પાટલી હાંકશું અને પછી પાણ મૂકશું બત્રીસથી પાંત્રીસમાં દિવસે. હાલો મિત્રો, પાછું ટ્રેક્ટર આપણે મૂકી દીધું. આવી ગયા છે બપોરા પાણી કરવા. આજે છે રોટલો, ઓરો, સંભારો, માખણ ને એવું બધું છે, મસાલાવાળો રોટલો. અને આજે પણ આની ગુલ્લી મારી દીધી છે સ્કૂલે. શું વેન છે આજનું?
શું લેવાનું?
હેડફોન.
હે,
એ
હેડફોન અને ઓલી ઓલી સ્કેલ.
સ્કેલ ને હેડફોન.
આ તો આની તોડી નાખી હતી.
હવે આ સહેલું વેન.
તૂટી ગઈ.
એ આમ કર્યું, પછી થોડી તૂટી, પછી ઠાવ ગાયો કરી દીધી.
હવે કાચની ટાંકી આપી દેજે મને.
ઈ કોણ?
પછી શું કરે?
હવે આમ જો,
તાવ.
હવે આ સહેલું વેન હો ભાઈ. હવે કરાવી વેન
હમ ના,
નહીતર
નહીં કર ને.
તમે ક્યાંક જાવ તો મેં કરી.
આ કેક ફરવા જાય તો લઈ આવીશ કંઈક.
તે રિમોટ વાળી કાર અને એક રિમોટ વાળી એરોપ્લેન, બે.
હા જાય, પાક્કું પાક્કું. તો હાલો ડાયરો બધો હોય.
જમવા ઓલે બપોરા કરવા.
હા, બપોરા કરવા. બપોરામાં શું બનાવ્યું ભાઈ?
હે,
બપોરામાં શું બનાવ્યું?
રોટ રોટલો, સંભારો, સાઈસ,
આવશીને. આને શું કહેવાય?
હમ ઓરો,
આને શું કહેવાય? ઓળો.
ઓરો
પછી આને સૂકી ભાજી, સૂકી ભાજી બટેકા
બટેકા પૌવા,
શું કે ભાજી,
પૌવા.
એક એક દહીં, એક રોટલો, અને
મિત્રો, વિડીયો પૂરો કરીએ અને હવે પછીનો વિડીયો કાલે આવે કે પરમ દિવસે તમારા માટે સરપ્રાઈઝ હશે.
થઈ જાય જમવું જાય.
તો હાલો, જય હિન્દ, જય ભારત.
જય ભારત.
મળ મળશું ત્યાં સુધી બધાને
લાઈક કરો. નેક્સ્ટ વ્લોગમાં. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
Bye bye, Tata.
Tata.